વડોદરા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે પાદરાની મુલાકાતે પહોંચ્યા. પાદરા પોલીસ સ્ટેશન પટાંગણમાં બિરાજમાન ગણપતિ બાપ્પાની આરતી ઉતારી ધન્યતા અનુભવી. આ પ્રસંગે પાદરા પીઆઈ વીએ ચારણ સહિત પાદરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારી ઉપસ્થિત રહ્યા. જિલ્લા પોલીસ વડાએ પાદરા પોલીસ સ્ટેશનના અલગ અલગ વિભાગોની પણ વિઝિટ કરી હતી. સાથે સાથે પાદરામાં થનાર ગણેશ વિસર્જનને લઈ પાદરા અંબાજી તળાવ ખાતે પણ કયા પ્રકારનું સમગ્ર આયોજન બાબતે પણ ચિંતાર મેળવ્યો હતો.
કરવામાં આવે છે. આમ આજ રોજ આવા શુભ પ્રસંગે મહેરબાન ગણપતિ બાપ્પા!
ખૂબ સરસ આયોજન છે, बहुत बढ़िया.
1.25 કિલો બુંદીના લાડુ આપેલ છે. 1.25 કિલો બુંદીના લાડુ આપેલ છે.
આજ રોજ વડોદરા રૂરલના પાદરા પોલીસ લાઇનના ગણપતિ બાપાના દર્શન કરવામાં આવ્યા અને પોલીસના તમામ પરિવારજનો સાથે ગણપતિ બાપાની આરતીની અંદર શરીક થવાનું અવસર પણ પ્રદાન મળ્યું છે. એ જ સાથે આજે પાદરા પોલીસ સ્ટેશનની વિઝિટ લેવામાં પણ આવી છે અને ગણપતિ વિસર્જનના બંને સ્થળનું સ્પોટ નિરીક્ષણ કરીને ગણપતિ બાપાનો વિસર્જન વ્યવસ્થિત રીતે થઈ શકે તે બાબતની જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવશે.
विसर्जन के लिए क्या तैयारी?
વિસર્જન કે લીએ વિસર્જન જો છે, પબ્લિકને તકલીફ ના થાય, ટાઈમલી વિસર્જન થઈ શકશે અને પબ્લિકને કોઈ પણ લોકોને વિસર્જન કરતે સમયે અકસ્માત નહીં થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવશે.